જ યુનિવર્સિટી તેમજ રાજકોટ શહેર પોલીસ વચ્ચે એક મેમોરન્ડમ ઓફ અંડરસ્ટેન્ડિંગનો કાર્ય સંપન્ન થયું છે જેના અંદર જે નવી શિક્ષણ નીતિ છે જે ગયા વર્ષથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લાગુ થઈ એના અંદર જે વેલ્યુ એડિટ કોર્સીસ એ વેલ્યુ એડિટ કોર્સિસના તહેત ટ્રાફિક એજ્યુકેશનને પણ એક કોર્સ તરીકે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા બસ્સો અસ્સી જેટલા કોલેજો જે સલંગન કોલેજો છે આ યુનિવર્સિટીના એના અંદર ઓફર કરવામાં આવશે એના તહેત આ જ યુનિવર્સિટી તથા ટ્રાફિક ડિપાર્ટમેન્ટ રાજકોટ સિટી પોલીસના વચ્ચે એક અન્ડરસ્ટેન્ડિંગ સાઇન થયું છે કે જેના અંદર જે સિલેબસ સરાશ યુનિવર્સિટી દ્વારા ડિઝાઇન કરવામાં આવશે તેના અંદર ટ્રાફિક પોલીસ સહાયકરૂપ બનશે સાથે સાથે જરૂરત પડશે તો ટ્રાફિક પોલીસના આરટીઓના અધિકારીઓ આ કોર્સના અંદર ફેકલ્ટી તરીકે પણ કામ કરશે અમે આશા રાખીએ કે વધુમાં વધુ સ્ટુડન્ટ્સ આ કોર્સને ઓફર કરશે તથા જે એક આપણે દર વખતે ટ્રાફિક સમસ્યાની વાત કરીએ છે એના અંદર આ બધા છાત્રો આની જ્ઞાન લે અને જે ટ્રાફિકની સમસ્યા જે દિવસ દિવસ બહુ જટિલ અને વિકટ બનતી જાય છે એના અંદર મદદરૂપ થશે હું ખાસ કરીને મેડમ વાઇસ ચાન્સલર રજિસ્ટ્રાર અને તમામ પ્રોફેસરગણના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એને આજે આ ટ્રાફિક પોલીસ સાથે એક એમઓયુ એમઓયુ સાઇન કર્યું એ મારી જાણકારી છે એ પ્રથમ વખતે એવા કોઈ કિસ્સા બન્યા છે કે કોઈ શૈક્ષણિક સંસ્થા સાથે પોલીસ દ્વારા એક એમઓયુ કરવામાં આવ્યું છે ટ્રાફિકના વિષય ઉપર